વર્તમાન સમયની ગૃહિણીઓની અંદર વજન ઘટાડવા માટે ઝુંબા, એરોબિક આવું ખૂબ કલ્ચર ચાલ્યું છે. આનાથી શું આપણે આરોગ્યતા મેળવી શકીશું ખરા? આનાથી શું આપણે વજન ઘટાડી શકીશું ખરા? ભારતને સમજીએ. જીમમાં જઈને એક્સરસાઇઝ, વ્યાયામ કરવું જરા પણ ખરાબ નથી, પરંતુ સાથે સાથે કેવા એવા નિયમોનું પાલન કરીએ, કેવા એવા સૂચનો ધ્યાનમાં રાખીએ જેથી કરીને આપણે ફિટ પણ રહીએ અને નિરોગી પણ રહીએ. તો આજના વિડીયોમાં વિસ્તારથી વાત કરીશું કે જીમમાં જવું જ હોય તો કેવા કેવા સૂચનોનું પાલન કરીએ જેથી કરીને આપણને કોઈ પણ નુકસાન ભોગવવા પડે નહીં. પ્રકૃતિ ઓલવેઝ આપણા કરતાં વધારે સક્ષમ છે. તો પ્રકૃતિની અંદર જે કંઈ ભૌગોલિક ચેન્જીસ થશે, કે જે કંઈ પરિવર્તન થશે અને પ્રકૃતિની જે કંઈ સક્ષમતા છે એ આપણા કરતાં વધારે બળવાન છે અને એની અસર આપણા ઉપર થતી હોય છે. તો એની સાથે તાદાત્મ્ય સાધીને, તેની સાથે સુગમતા સાધીને પછી જો આપણે જીમમાં જઈશું તો આપણે ફિટ તો રહીશું, સાથે સાથે નિરોગીતા પણ મેળવી શકીશું. પરંતુ આવું થતું નથી. વર્તમાન સમયની અંદર ગૃહિણીઓ જે ઝુંબામાં જઈ રહી છે, એરોબિકમાં જઈ રહ્યા છે, વર્તમાન સમયની અંદર જે કંઈ યુવાનો જે જીમમાં જઈ રહ્યા છે અને એની અંદર ખૂબ સ્પીડવાળી એક્સરસાઇઝ કરી રહ્યા છે, તે આપણા માટે લાંબા સમય સુધી નિરોગી અને સ્વાસ્થ્ય પ્રદાન કરનારી નથી. કારણ કે આપણે જે કંઈ ભૌગોલિક પરિસ્થિતિમાં જીવી રહ્યા છે, ભારતનું જે કંઈ પણ વાતાવરણ છે એ મોટા ભાગે વાયુ પ્રધાન વાતાવરણ છે અને એની સાથે સાથે આપણે કોઈ એવી એક્સરસાઇઝ કરીશું કે જેની અંદર સ્પીડ હશે તો બળતામાં ઘી હોમવાનું કામ કરશે, શરીરની અંદર ખૂબ વિપુલ પ્રમાણમાં વાયુ વધશે, ઇન્ટરનલ ડ્રાયનેસ વધશે. આવી સ્પીડવાળી એક્સરસાઇઝથી તમે તમારું વજન તો ઘટાડી દેશો, પરંતુ વહેલી તકે વૃદ્ધત્વને પણ તમે આમંત્રણ આપો છો. કારણ કે વાયુ જો શરીરની અંદર વધશે તો ઇન્ટરનલ ડ્રાયનેસ લાવશે અને એના કારણે જ ઘણા લોકો એક્સરસાઇઝ કરતા કરતા હૃદયરોગના હુમલાના પેશન્ટ બની જાય છે. યુરોપની અંદર સ્પીડવાળી એક્સરસાઇઝ એ લોકો કરી શકે, કારણ કે માઇનસ ડિગ્રી ટેમ્પરેચરમાં એ લોકો આખા વર્ષમાંથી 50% કરતા વધારે દિવસો એવી રીતે વિતાવે છે કે 0 ડિગ્રીથી નીચેનું તાપમાન હોય. ભારતમાં અને ખાસ કરીને ગુજરાતમાં ક્યારે 0 ડિગ્રીવાળું વાતાવરણ થયું? આખા વર્ષની અંદર મુશ્કેલથી એક મહિનો એવો હોય છે કે ત્યારે ખૂબ ઠંડી પડતી હોય, બાકીના 11 મહિના ઓછી ઠંડી અને ગરમીના વાતાવરણમાં આપણે જીવી રહ્યા છીએ. ત્યારે વધારે સ્પીડવાળી એક્સરસાઇઝ આપણને ક્યારે પણ આરોગ્યતા નહીં આપી શકે, ઉલટું આપણને અનેક બીમારી સર્જી શકે. બીજા નંબરનું સૂચન જે ખૂબ મહત્વનું છે, તેલ માલિશ કર્યા વગર એક્સરસાઇઝ કરવાનો ક્યારેય પણ આગ્રહ ન રાખીએ. ભારતમાં કબડ્ડી રમાતી હતી, કુસ્તી રમાતું હતું, મલખમ રમાતા હતા. આ તમામની અંદર તેલ માલિશને ખાસ પ્રાધાન્ય આપવામાં આવતું હતું, કારણ કે આપણે જે કંઈ એક્સરસાઇઝ કરીશું એ ઇન્ટરનલ ડ્રાયનેસ પેદા કરશે. આ ઇન્ટરનલ ડ્રાયનેસ ન વધે તેને દૂર કરવી હોય તો તમે એક્સરસાઇઝ કરવા જાઓ, જીમમાં જાઓ તેના પહેલા અથવા તો એક્સરસાઇઝ કરીને આવો એના પછી શરીર ઉપર તેલ માલિશ કરવાનો આગ્રહ અચૂક રાખીએ.
વર્તમાન સમયમાં ખૂબ હેવી એક્સરસાઇઝ છોકરાઓ કરે છે, એના કારણે તે લોકો ઘરેથી કેળું ખાઈને જાય, દૂધ પીને જાય, દૂધ અને કેળાને મિલ્કશેક જેવું બનાવીને જાય, પ્રોટીન પાવડર લઈને જાય. આ બિલકુલ સારું નથી. સાયન્સની દ્રષ્ટિથી સમજીએ, જ્યારે પણ ફૂડ ઇન્ટેક આપણે કરીએ છીએ, શરીરની અંદર ભોજન નાખીએ છીએ, ત્યારે આપણી પાચન અગ્નિ જે છે એને પચાવવાના કાર્યમાં લાગી જાય છે અને એ પચાવવાના કાર્યમાં સૌથી વધારે ઈંધણની આવશ્યકતા હોય છે, ઉર્જાની આવશ્યકતા હોય છે અને તે ઉર્જા બ્લડ દ્વારા પેટને મળે છે. એટલે કે ભોજન લીધું છે અને એ ભોજનને ડાયજેસ્ટ કરવા માટે આખા શરીરમાંથી લોહી એ પચાવવાના કાર્યમાં મદદરૂપ થાય છે. તમે જેવા એક્સરસાઇઝ કરવા જશો, ખૂબ સ્પીડવાળી એક્સરસાઇઝ કરશો, હેવી વર્ક વગેરે કરશો તો બ્લડનો ફ્લો વધશે. એના કારણે જે કંઈ ડાયજેશનની પ્રક્રિયામાં બ્લડ રોકાયેલું હતું, જઠરાગ્નિ રોકાયેલી હતી, એ કાર્યને બંધ કરીને તમારા શરીરના વિવિધ ઓર્ગનની અંદર ખૂબ સ્પીડથી લોહી ફરશે. જ્યારે પણ કોઈ પણ પ્રકારની એક્સરસાઇઝ કરવા જાઓ, જીમમાં જાઓ, ત્યારે આગળના સૂચનોને ધ્યાનમાં રાખીને અને ત્રીજું સૂચનનું પાલન એ કરો, હંમેશા ભૂખ્યા પેટે જ એક્સરસાઇઝ કરવા જાઓ. તમે જીમમાંથી આવીને પછી હેવી ભોજન લેવું તો જરૂર લઈ શકો, પરંતુ એક્સરસાઇઝ કર્યા પછી પહેલા ક્યારે પણ ભોજન હેવી લઈને એક્સરસાઇઝ કરવાનો આગ્રહ ન રાખીએ. હિન્દીમાં એક કહાવત છે, પેર ગરમ પેટ નરમ સિર ઠંડા, ડોક્ટર ઘર પે આયે તો મારો દંડા. એક સ્વસ્થ વ્યક્તિની નિશાની છે કે એના પગ ગરમ હોય, પેટ નરમ હોય અને સર ઠંડુ હોવું જોઈએ. સેકન્ડ સેન્ટેન્સ જે છે, બીજું વાક્ય છે, તેની ઉપર ખાસ ધ્યાન રાખીએ, પેટ નરમ. વર્તમાન સમયમાં યુવાનોની અંદર સિક્સ પેક બનાવવાની જે કંઈ ઘેલછા લાગી છે આ ખૂબ જ નુકસાનકારક છે. સ્વસ્થ વ્યક્તિની એક નિશાની છે પેટ હંમેશા નરમ હોવું જોઈએ, પરંતુ વર્તમાન સમયમાં પેટની ચરબી ઘટાડવાના ઉદ્દેશની સાથે સાથે સિક્સ પેક બનાવવાની જે કંઈ લાલસા છે એના કારણે યુવાનો પેટને કડક કરવા માટે તમામ એક્સરસાઇઝ કરી રહ્યા છે. નો ડાઉટ પેટની તોંદ વધવી ના જોઈએ, પરંતુ પેટ તમારું હંમેશા નરમ હોવું જોઈએ. આ સ્વસ્થ વ્યક્તિની નિશાની છે. એક્સરસાઇઝ કરતી વખતે જ્યારે પણ કોઈ એક્સરસાઇઝ કરીએ, જિમ્નાસ્ટિકમાં જઈએ, જીમમાં જઈએ, ત્યારે ક્યારે પણ ધ્યાન રાખીએ વચ્ચે વચ્ચે પાણી પીવાની આદત છે અને એ પણ ચિલ્ડ વોટર પીવાની આદત છે, આ મહાઘાતક છે. ખૂબ વિપુલ પ્રમાણમાં એક્સરસાઇઝ કરીએ એ એટલા સમય પૂરતું તમારા શરીરનું ઇન્ટરનલ ટેમ્પરેચર ખૂબ વધે છે. સ્વાભાવિક છે, આપણે એક્સરસાઇઝ કરીએ ત્યારે ખૂબ સ્વેટિંગ થાય, શરીરની અંદર ઉર્જા વધે અને એ ઉર્જા એક્સિસ ફેટને બર્ન કરે, એને બાળે. પરંતુ એવા સમય દરમિયાન એક્સરસાઇઝ કર્યા પછી વચ્ચે વચ્ચે જો તમે ઠંડુ પાણી પીશો તો શું થશે? તુરંત જ શરીરની અંદર ટેમ્પરેચર વેરિએશન ખૂબ વધારે આવશે. એ તમારે માંસપેશીઓને ખૂબ સ્ટીફ બનાવે છે, કડક કરે છે અને આવું વારે વારે થાય છે ત્યારે નાની નાની ઉંમરના લોકોને હૃદયરોગનો હુમલો આવી જાય છે. પાણી પીવું હોય નોર્મલ પાણી પીએ, માટલાનું પાણી પી શકાય ને એ પણ શરીરનું ટેમ્પરેચર નોર્મલ થાય, 37 થાય પછી જ પાણી પીએ, ત્યાં સુધી ઠંડુ પાણી, નોર્મલ પાણી પણ પીવાનો આગ્રહ ન રાખીએ.
માતાઓ બહેનોને ખાસ વિનંતી, તમે યોગ કરો, આસન કરો, પ્રાણાયામ કરો, પરંતુ કોઈ એવી એક્સરસાઇઝ ન કરો કે એમાં ખૂબ વધારે પ્રમાણમાં સ્પીડ હોય. આ વર્તમાન સમયમાં જે કંઈ એરોબિક અને ઝુંબાનું ખૂબ કલ્ચર ચાલ્યું છે તે ભારત માટે બિલકુલ સારું નથી. ગૃહિણીઓ જે કંઈ વજન ઘટાડવા માટે આ તમામ એક્સરસાઇઝ કરી રહી છે એનાથી એ લોકોને વજન તો ઘટી જશે, પરંતુ નાની ઉંમરે જ ગોઠણના દુખાવા, કમરના દુખાવા, ફ્રોઝન શોલ્ડર જેવી બીમારી નાની નાની ઉંમરની મહિલાઓમાં પણ ખૂબ વધી છે. તો આ બધા કલ્ચરથી બચો. બીજું એક સાવધાની એ રાખીએ કે હવે આપણે જીમમાં જઈએ છીએ ત્યારે સમયની કોઈ ધ્યાન રાખતા નથી. લોકો મોડી રાત્રે પણ જીમમાં જઈને ખૂબ એક્સરસાઇઝ કરે છે. આ કલ્ચર બિલકુલ સારું નથી. એક્સરસાઇઝ કરવી હોય, જીમમાં જવું હોય તો સૂર્યોદયનો સમય સૌથી સારો છે, સવારનો સમય સૌથી સારો છે. લોકો 12 વાગે પણ એક્સરસાઇઝ કરવા જાય છે, મોડી રાત્રે પણ એક્સરસાઇઝ કરવા જાય છે. સૂર્યાસ્ત પછી રાત્રે 8 વાગે, 9 વાગે, 10 વાગે, 11 વાગે જો તમે એક્સરસાઇઝ કરવા જશો તો આપણા આરોગ્યનો સત્યાનાશ થઈ જાય છે. કારણ કે આ જે કંઈ સમય જે આપ્યો છે ઈશ્વરે આરામ કરવા માટે આપ્યો છે. કારણ કે આ જે સમયમાં જો તમે એક્સરસાઇઝ કરશો તો શરીરના ઇન્ટરનલ ઓર્ગન છે તેને ખૂબ કામ કરવું પડે છે, ખૂબ જ એની પાસેથી આપણે શ્રમ લઈએ છીએ. જેમ કે હૃદયની જ વાત કરીએ, હૃદય આખો દિવસ કાર્ય કરતું હોય અને એને રાત્રિનો જે સમય હોય છે તે વાયુની પ્રધાનતા વધારે હોય અને એ સમય દરમિયાન તમે વિપુલ પ્રમાણમાં એક્સરસાઇઝ કરો અને જેના કારણે વાયુ દોષ પહેલેથી વધારે છે. એક્સરસાઇઝ કરશો ત્યારે વાયુની પ્રધાનતા વધશે અને તો પછી હૃદય રોગનો હુમલો આપણને શા માટે ના આવે? ખાસ વાત, એક્સરસાઇઝ એ માત્ર શરીરને સ્વસ્થ રાખશે, પરંતુ પતંજલિ આખો જે યોગ લખ્યો, યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ, એની અંદર આસનને પણ સ્થાન આપ્યું છે. યમ, નિયમ, આસન, આ જે આસન જે આપ્યું છે એ લાંબા સમય સુધી નિરોગી અને સ્વસ્થ રહેવા માટે જ આપણને આપ્યું હતું. શરીરનો એવો કોઈ અંગ નથી કે જે સ્વસ્થ રાખવા માટે સૂર્ય નમસ્કારનું મહત્વ ના હોય. તો શરીરને જો સ્વસ્થ રાખવું હોય તો સૂર્ય નમસ્કારથી શ્રેષ્ઠ કશું વસ્તુ નથી. કારણ કે સૂર્ય નમસ્કારની મહિમા ગાતો એક શ્લોક આપણા ઋષિમુનિઓ રચીને ગયા છે. આદિત્યસ્ય નમસ્કારં તે કુર્વંતી દિને દિને જન્માંતરસ્તેષુ દારિદ્રનો પજાયતે. એક જન્મ નહીં, આવનારા જન્મો જન્મ સુધી જો તમારે નિરોગીતા પ્રાપ્ત કરવી હોય તો સૂર્ય નમસ્કાર જરૂર કરવા જોઈએ. એટલે સૂર્ય નમસ્કાર માત્ર કોઈ એક્સરસાઇઝ નથી, ઉપાસના છે. શક્તિ મેળવવાનો સૌથી શ્રેષ્ઠ કોઈ સ્ત્રોત હોય તો સૂર્ય છે. તો આ સૂચનો સાથે એક્સરસાઇઝ કરીશું, જીમમાં જઈશું તો આપણે લાંબા સમય સુધી નિરોગી અને સ્વસ્થ રહી શકીશું. સૌને જય હિન્દ, વંદે માતરમ.